હા, મરદ નુ ફાળિયું છે એક નંબર. આમ આખા ગામમાં હું નીકળું તો આમ કોઈ બોલે ના. અરે ફાળિયો ને હું મરદ, મરદના શિયા ને ફાળિયા ને બાળિયા બધું. અરે અરે, એક ફેર તો જ્યો તો તે આખું જહાજ લૂંટીને આવ્યો તો છે. અમેરિકા ગયો તો ને દુબઈ ગયો તો ને, દુબઈ નહીં દુબઈ દુબઈ ઈકણ ને બીકણ ને બધા કે વાહ મેઠાભા વાહ, મરદનું ફાળિયું ફાળિયું હારીએ ને મરદ મું કે વાહ તમારું મરદનું ફાળિયું વાહ. અરે મોડી એક ફેર વાળી પેલી હોનાની આવડી ને આવડી ઈંટો લાવ્યો હતો. 3-4 મહિના વાપરી, બ્લેક ગોળા ને કાળા ગોળા ને વ્હાઈટ અલ્ટો 800 ને 800 બધું લાઈન મેળ દીધું હતું. હાલ તો બધું વેચી માર્યું, પૈસા ખૂટી એક ચોય વળી હમણાં એ પાછી કોઈ ઓર્ડર બોર્ડર આવતું નહીં મેટરોના, નક્કી એ જીએ ના છે પાછા એવું એ નહીં. મેટરો ને બેટરો ને બધામાં ફરીએ છીએ. આ તો એકો કહેવાય, બલબલોની બાજી બગાડી નાખન ગમે તે જેવી હોય તો એ. આ વળી ગામમાં હમણાં જતો તે હોટલે થોડી માથાકૂટ કરીને આવ્યો હું. એ વળી કે પૈસા નહીં હાલતા. લે પૈસા કા ગામમાં કોઈ નહીં હાલતું તને ચોઈ હાલું કે પૈસાના જ જોઈ જઈએ ડખાશે. અત્યારે પૈસા હોય તો બધા ઓળખે ને પૈસા સિવાય તો કોઈ કોઈને ઓળખતું જ નહીં. ખબર નહીં કે આ તો ગામમાં કોઈ પૈસા આલે એવો સજ નહીં. મુરાડીઓ ને મુરાડીઓ બધી ભેગી થાય છે માઈક આંગળીઓ જેવી.
કાકા કાકા, પેલા એ મને માર્યો.
હલે છોકરા, એ વાળી થયો હતો
એ આવડું છે, એને માર્યો.
મોટો જ નતો ને
મોટો નહીં, ટેન ટેન્યુ જ છે.
ત્યાંની વાત કશું વાંધો નહીં. અરે ઉલાળીને ગારમાં નાખી દો એને ચો ખબર છે.
બે લાફા મેલ્યા મને તો તોની તોની. જોજો, લાલ ગુમ થઈ ગયું.
હા, ખોજવાળી દીધું બધું
આ કોણ મેલે, આ કોણ નહીં મેલે.
બે બાજુ જોવું પડે. ચોણો તો એ ખાલી ન
આપણા ગામનું જ છે.
કણો છે છોકરો, કણો છે કે ખાલી
છોકરા બાપા નામ નહીં આ હતું.
તા તું એ એમની હું યાર મારી આબરૂ કાઢીને આવું છું, માર ખાઈ ખાઈને જોઈ હેડ્યો આવું.
પણ મેલા હું એવું કરું,
અરે મેલ્યા હોય તો ઊંચો કઈ નાઈ દેવો તો કે.
મને બે મેલા ચોય મૂંચો કઈ નાઈ દઉં.
અરે તારાથી જાણો તો તું ના મારે કે
જેનો તો પણ તાકાત બહુ હતી.
એવું છે?
ઓહો
મારા હું તો પડે એવો છે કે
ના, પર તમારા મૂળ પડશે.
એક માર ખાવામાં પડશે તો બરોબર છે.
માર તમે મારશો એને એમ લેજો.
અરે ખાલી પત્તા બતા પત્તા છોકરા હતો ખાલી બોલ તું ખાલી.
પેના પેના હતો.
અરે આ ગામમાં એકાની ધાક એવી છે ને,
પણ આ એકાન તમારા એકાન ભત્રીજાને માર્યો ને.
ભત્રીજો ના થઈ લે છોકરો થઈ.
ભત્રીજો થયો યાર, કાકો નહીં થાય. આ રહ્યું તું, આ રહ્યું.
જુઓ, બોલો.
આ મર્દના ફાળિયાને ઓળખ. વાહ હા હા, શિખર હું ખાય છે એનો ભા એ મેલી છે ને શિખર પહોળું એ ભાજી નાખ્યું છે. કાંઠો થવા દે.
કુદી બાબા,
કશું નહીં.
તો મારે તો એ વાત કરો, મેન પોઈન્ટ ઉપર આય.
હેડી જતો તો હું ઇસ્કોણ્યો
તે જા હેડ ઓમ એમ નેકર નેકર.
એ તો બે આલી દીધી, પૂછ લ્યો.
આલી જ છે કીધું જ ખરા.
એ તો વાત થઈ જઈ. આલી તારે આલવી પડી શું કામ? તને ખબર નહીં, તને ખબર નહીં.
હું હેડી જતો તો.
આ એક
એ પેલા વાપરો, હું હેડી જતો હતો બરાબર. આ એની ઇસ્કોણ્યું, હું કહું માફી માગ, ના માગી.
એનું ફોનમાં તો નતું.
ગમે તે જ ના હોય, માફી માગવી પડે ના માગવી પડે?
લઈશ કોને,
જપી દો કાકા,
લઈશ કોને?
કાકા ગોતા નહીં જડો, જપી જો.
ગોત્યા નહીં જરા એમ કે હતો.
ગોત્યા નહીં જોડે કે આબા જાય.
મેલો ચાર પાંચ.
પેલા તું તારું આટું વાળી દે.
ઉભા રસ્તાને પકડવા દે મને.
અરે વાયકણ જ છું.
અરે તું હા
આલી આલી.
આલવી હજુ?
ઓ આલવી જ છે કે બીજી?
હાલ હાલ.
હા
હું કહું આબા જાવજી. આરે તો ખાલી આ કરે અને મને તો મને મેલીને હું તો બગાર આરો કૂટી ગયો. તો આર્યો આવો છે તો એનો બાપો ચેવો હશે?
મને હું ખબર.
આ બા
હજુ કહું જપી જજો.
બાપા હાલ દે તો આ કાકા ચાર પાંચ.
અડ્યો છે,
કઈનો બોલતો નહીં એક વળી. હાચું નીકળી જા.
માફી ને માગે એટલે મારે એવો નતો. અને તો
હજુ તો માફી માંગા કે આર્યું.
અલ્યા અલ્યા માફી માંગે કૂતરો.
માફી માગી લે ને વધારે થશે.
આ તો એક્કા સી એક્કા.
એકા જેવા લાગતા તો હોય નહીં કે એકા.
તું જો જતો હોય જા. હજુ તો
માફી માંગવા કઈ તો માફી માગે થાલ જતો રહ્યું.
યાર આ તો આબરૂ કાઢે તમારી.
માફી માંગે, માફી માંગે માઈક આંગલી ખબર નથી માગવી જા.
માગવી એક નહીં, ગોતા નહીં જડો,
અરે ગોત્યા અમે ચોય જડતા જ નહીં.
હા આલી. હું થયું?
ગોતા નહીં જડો.
આ તો બધા મજાકરા ઢીલા કઈ નાખે ને એવું મેલે
હા ઠોકો કે યાર.
નેકળ. અત્યારે
ને હવે આજે ને કારણે માફી માગશે ને તો જ જવામાં આવશે, ને કે નહીં આવે આજે નહીં આવે કાલે જવા નહીં આવે.
તને માર વધારે મારવો નહીં, તું નીકળી જા અત્યારે. તું જ્યાંનું છોકરું પડે છે ને એક
જેનો નહીં મારે ગેંગ થઈ જોઈ નહીં હજુ
તારે ઘેર લુખવાડ ગેંગ હશે. હા,
હું થાય યાર, તે મરદ નુ ફાળિયું હોય ને મારો કે યાર.
આ છોકરો પડે એક બોલતો નહીં, નકર ઊંચો કઈ નાઈ દો પેલા ગારમાં.
ના આઈ દે પેલી લુવેશમાં.
લુએજ મને તું ભાઈ જતો રહી અત્યારે.
જોઈ જવું નહીં. મને માફી માગશે ને તો જ જાય, નકર હું હલવાનું નહીં.
માફી માઈક આંગળી માગે. આ તો મરદનું ફાળ્યું છે.
ફાળિયા જેવા લાગતા નહીં.
આરે ફાળ્યું ને આરે મરદ એકો.
હવે મોહરમ દાન થયા છો, જપી જો
એ હોય બાપા, આ તો આબરૂ કાઢી તમારી.
આ તો આબરૂ ઉપર આબરૂ લે છે ખરેખર. આરે મારી સહન શક્તિ તોડાવે છે. મારી માની છો ભાઈ, એવો કૂટે એવો કૂટે ને ત્યારે ચોય કે ચોય મેટરમાં નહીં ફળ. તું જતો રહ.
જતો ને મેલ્યો ને તો શિવપુર ભેગા થઈ જો બે બે.
શું કે લે અરે
શિવપુર ભેગા જવાની વાત કર.
અમને શિવપુર અમે બે નહીં જઈએ, શિવપુર તું જઈએ ને પેલો તાર બાર હે ને એ રાજા
મા બાબા કોઈને ઘણા હેડો તો ખરા, ખાલી ખબર પડે.
આ કોનું હપુ ખત ખરા?
તાર બાપા ન હું ખાલી કહી દેજે.
એ ગમે તે જ ના હોય, તમારે તો જોવાના આવે.
તારામ તાકાત હોય ને તો માર
મારા તાકાત તો સજ પૂરેપૂરી છે,
તારા એમ નહીં, તારામ તાકાત હોય ને તો મારો હું તાર બાપાને લઈને આવી જઈએ જાહેર હોય
પણ હું નહીં. મારા તો હસીન તો હાજર નહીં મેલી.
તાર તું છોકરું પડશે અને અમને હાલ એ નહીં, હું ગામમાં જાઉં તો અમને હાલ બધી
આઈ જાઓ પણ, આઈ આઈ જાઓ પણ આઈ જાઓ. ગોમ નહીં, ગોમ તો પૈસા કરે.
તો મારી વાત ઉપર પેલા હું અમને હાલ તને મારું ને તો ગામમાં વસ્તી મને મેણો મારે કે તમે મારી મારી છોકરાને માર્યું. હા.
છોકરો જ છું પણ આઈ જાઓ તો ના. હા.
લે.
આ તો હાથ ક્યાં હતા છી? આ શું હે?
આ 2.5 કિલો કા હાથ હ, ચો ખબર છે?
આટકો છે, આટકો.
ખેંચીને પર.
અને આરે 350 કિલો કા હ.
હું આલુ?
હું કે?
હાલવાન કે તમને.
આલુ 500 આલુ.
ઓ બા.
યાર, મરદ નુ ફાળિયું હોય તો ઠોકો કી.
ના હોય તો મને વયથી નીકળવાનું કાઢે ને મને વયનો પટાઈ નાખશે. લે હેડ, માર કોમ થોડું ગોમમાં.
એ માફી માગો પેલા.
માફી માય કાંગલી માગે તું હેડ.
માગવી એક નહીં?
નહીં માગવી.
માગવી એક નહીં માફી?
અરે નથી માગવી.
કે માગી લે.
બે વાર ગાળી દે.
અલ્યા.
આય આય ઠોચી.
ના એટલે લેડવાન કે જો અહીંથી આપણે બે થી બે છીએ ને માર ખાઈ છીએ ને એ એકલો ગોઠતો નહીં. અરે અમને આલીને બાપાને બોલાવીને આવશે ને તો આપણે બે થી બેને ભેગા કઈ કૂટશી.
માફી માગવી એક નહીં?
લે હેડો ના.
નહીં માગવી. તાર બાપાને લઈને આવજે પછી માગશું જા. ઓ બા.
આ યાર તો
કે બાપા ઉતાવળા.
આવું છું.
જલ્દી હેડો.
પેલા એવો ગળદો મેળ્યો છે ને તે બહેડા આટકું ભાજી નાખ્યું છે.
સાહેબ, મરદ નુ ફાળિયું કે તા ચમતા નેહા છોકરાની માર ખાઈને આયા.
આ બોલવાના હોશ નહીં મેલે એને તો એવો મારો છે ને.
નેનું છોકરું મારી ગયું આપડે બેવાનું.
એને ચાટ હોજીને મેં ત્રણ ખાધી. ત્રણમાં એવું હાટું વાળ્યું છે ને એને મારી માની છે છે હજી ગોમમાં જઈને એક બોમ્બ લેતા આવજો, ગહવું પડશે. હો.
પણ તો એ આબરૂ કાઢી હું.
આબરૂ કાઢી છે પણ ખબર મારી વાત કોઈને કહેતો ના હો ગમમાં બોમમાં.
ના કહું.
ઓવો નકર મારી આબરૂ નું હોય યાર. ગમમાં હું આખા ગમમાં કોઈને ગોઠતો નહીં. હા.
તમારા નેના છોકરાને માર ખાધી.
બંધા બંધા આવો છો.
મેઠાભા.
હો.
મેઠાભા તો આ મળદ નું ફાડ્યું લે, હું ભૂલી ગયો યાર.
બોલો બોલો.
હું કહું?
હા.
મારે એક મેટર થઈ ગઈ યાર.
ચોકન થઈ છે?
અરે થઈ હે, એક જણો ગરમી કરતો હતો મને, બે તો મેલી હતી.
હા.
પણ એટલે બે ત્રણ જણા પડે એટલે પછી પાછો આવતો એમ કહું પેલા મળદના ફાડીઓને લેતા આવું ને.
આ કે મર્દના ફાડિયાને લેતા પેલો એકલું છોકરો હતું તો એને તો ગોઠતું અને આ તો ત્રણ ચાર જણા આવે છે, ગોઠશી ના નાત પાડવા દે ને.
ગોઠસી ગોઠસી જોક.
માર ખાઈને આવું યાર ચપકું. હા.
એડક હું અંગાત જ છું.
પણ મારે બહાર જવાનું થયું છે.
આપ આપણે ત્રણ જણા જઈએ.
ના ના યાર, મારે પેન પેલી જોવાના આવી નીકન જવાનું છે, જો ડીજે વાગે કન.
ચોક આ ડીજે વાગે.
ઓવ.
તે તો કંકોત્રી મારે આવી છે.
તમારે આવે પણ તમે અલગથી આવજો, કારણ કે આ મરદનું ફાળિયું કહેવાય, એકલો જ જાય.
હેડો. પણ તમે તો હોભળો કે તમે ફાડી ક્યાં, તમે બોલાવા આવી યાર હું.
પણ હું હાલ હારા કોમમાં જઉં ને કઈ યાર ચાલ લડતો નહીં.
પણ આપણે એ કોમ પટાઈ પછી જઈએ આપણે બધા અંગાત, પછી મોહનથાળ અટકાવશું.
મોહનથાળ એમની જ અટકાવાય યાર, આવો ઝઘડા કઈ ના જવાય. આ ઝઘડામાં કોઈ લેવા નહીં, મારા જેવાનો ઝઘડો શૂટ કર.
હા હા હેડો.
કશું નહીં જપો,
શું થયું? ચમ હાથ ગભા મેલો?
કશું નહીં થયું તો મો.
આ મૂકો જબ્બો ફાટી ગયો, બરાબર જોવું.
હા ના ના બરોબર છે, કશું નહીં થયું.
શું થયું
હાલ થોડી મિસ્ટેક થઈ છે એક.
તે હાલતા નહીં
ના ના
તમે તાણું લે મારો તો ફાટી બન્યા હતા
એ તો જીગર જુઓ,
તે પણ તને જીગર હોય તો હેડો તમારા અંગાત.
તે તમારા વખત તમારે લડી લેવું તું કે
એ તો બે ત્રણ જણા પડે એટલે જ.
તે આ તો દહના કાપી છે, પણ મારે હાલ થોડું કોમ છે.
હા તે વખત દહને કાપ તમે બોલાવો આવ્યો હું તમને.
પણ કીધું તો ખરા, હાલ મારે હમણાં જમવા જવાનું છે.
જમવા તો મારે જવાનું છે.
તમે જો ને અમે જે એમાં રાત દાડાનો ફરક પડે.
તમારે ના આબુ ના બોલ હું હેડું ભાઈ.
ઓ હા જો હમ
નહીં આવતા તમે તને ખરા હો.
ચમ
તમે મરદનું ફાડી ના ચાલો તાન. તો યાર લેબાન સોડિયો વસોડો તાણો તમે.
આ તો તાઈ જજો ભાઈ,
આ લેબાન સોડિયો વસોડો તો એ ફાડી એમ ચાલો જ ના.
પછી પછી મળશું તો તાણ
આ સોડિયમ ચાલો.
તું ભાઈ જાણો હતી મગજની પથારી ફેરા ને પેલો યાદરો પડે નીકળ જઈને પર જા.
આ તમે સોડિયો સોલાય દાવના જ છો.
અમે સોડિયો નહીં, અમે તો આખા માણસને ચીરીને જ છીએ.
ત્યાં થળી ચીરી નાખજો, હું જોઉં.
એ તો થળી તો માણસ છે. તે જો
તમારો કોમ નહીં બનતો.
અરે તમારે કોમ હોય તને તમારે એકલા લડી લેવું તું કે આ છે આપણને કહેવા છું કે
તે યાર આબરૂ કાઢી હાથે કઈનું.
આબરૂ કાઢી પણ આમ તો જતો રત, પણ આ પેલા છોકરાને માર ખાધી હે ને તેમના આ લીકમ બે મેલું તો એ તો પટી જતો. એ તો છેલ્લા 3-4 જણા છે, ખરું ખોટું?
સાચી વાત.
તામ પછી અને આવા 4-5 જણા છે ને અમને બાજુમાં ગોમ વાળા કે માર્યા હતા, એવું થાય. આબરૂ કઢા જવું જ નહીં તો.
લે દે આપણે જમવા જવાનું.
આ તો જમણવાર નહીં લે, આ તો ગોમમાં રેલી ની આકડી છે એમ કઈ કીધું યણ.
તાન તો તાનું લે કયો યાર ડુકવારો મને.
એ તો આપણે મોનતા પાડીએ છીએ કાલબાલ.
હું તો કરતા જમવા જઈએ આપણે બેવું.
તે જાય કણ હંગાત, એ જાય કણ આખા ગામમાં ફરજે પેલા પાડાની જીમ.
ચોકન જવું અંગાત એમની. લે દાદા હું ઘરમાં જવું.
આ તું તાર ઘરમાં જા, પણ કોઈ વાત ના હાલતો હો ન તું તો પાછું પેપર છે.
હા હા.
આ માર ખાઈને આવ્યો શોમભાઈને સારું થયું, શોમભાઈને ખબર ના પડી ન કે એ વળી ગામમાં આખા હોય હોય કઈ ના હોય, કશું વાંધો નહીં. અરે છોકરો પડ્યો ન કે બીજો હોત ને તો ઊંચો કઈ પસાડો ચો ખબર છે. થોડા થોડા બીવાઈએ તો છીએ, કશું વાંધો નહીં. પણ મને આમ ખાઈ લેવા દે લગી.